નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વિડીયોમાં. તો મિત્રો, રેશન કાર્ડને લઈને એક નવી અપડેટ આવી રહી છે. આઠ ફેબ્રુઆરીથી બધાના જ ફોનમાં એક પછી એક મેસેજ આવી રહ્યા છે. નામ સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર આપના રેશન કાર્ડમાં નામ ધરાવતા તમામ સભ્યનું ઈ કેવાયસી કરાવવું ફરજિયાત હોય તો આપના વિસ્તારની મામલતદાર અથવા ઝોનલ કચેરીનો રૂબરૂ સંપર્ક કરીને કેવાયસી કરાવવું જરૂરી છે. તો મિત્રો, મામલતદાર ઓફિસે તમે કેવાયસી કરાવવા માટે ન જઈ શકો એમ અને તમે જાતે જ કેવાયસી કરવા ઈચ્છતા હો તો તેના માટે પણ એક ઓપ્શન અવેલેબલ ગવર્મેન્ટે રાખેલ છે, જેમાં તમે તમારા મોબાઈલથી જ ઈ કેવાયસી પણ કરી શકો છો. તેના માટે તમારે ક્યાંય જવાની પણ જરૂર નથી અને તે પણ મેસેજમાં જણાવવામાં આવેલ છે, અથવા my ration એપથી પણ ઈ કેવાયસી તાત્કાલિક તમે કરી શકો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે તમને જે રેશન કાર્ડમાં કેવાયસી કરવાની પ્રોસેસ છે તે પ્રોસેસ તમને સ્ટેપ બાય સ્ટેપ જણાવીશું, જેથી તમારે ક્યાંય પણ કેવાયસી માટે જવું ના પડે અને તમે ઘરે બેઠા જ બધા જ ફેમિલી મેમ્બરનું તે કેવાયસી કરી શકો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. અને આ તમે અમારી યુટ્યુબ ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને સાથે તમારા ફેમિલી તથા ફ્રેન્ડ સર્કલમાં વિડીયોને શેર પણ કરજો, જેથી તેમને પણ આ માહિતી કામ લાગે. તો મિત્રો, રેશન કાર્ડમાં કેવાયસી કરતા પહેલા તો તમારા આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હોવો જરૂરી છે અને આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક ના હોય તો તમે કોઈ પણ નજીકની પોસ્ટ ઓફિસે જઈ માત્ર પચાસ રૂપિયામાં ચોવીસ કલાકની અંદર તમે મોબાઈલ નંબર લિંક કરાવી શકો છો. ઓકે, તો મિત્રો, સૌપ્રથમ તો તમારે તમારા મોબાઈલમાં પ્લે સ્ટોર ઓપન કરવાનું રહેશે. ત્યાં પ્લે સ્ટોરમાં તમારે ઉપર અહીંયા my ration app તે સર્ચ કરવાની રહેશે. ત્યારબાદ કેસરી કલરમાં જે ગુજરાતના નકશાવાળી એપ છે તે તમારે ઇન્સ્ટોલ કરવાની રહેશે. ચાલો આપણે તેને ઇન્સ્ટોલ કરી લઈએ. ઓકે, તો એપ ઇન્સ્ટોલ થઈ ગયા બાદ તેને આપણે ઓપન કરી લઈએ. જેવી તમે એપને ઓપન કરશો એટલે કઈ પરમિશન વગેરે એવું કઈ માંગે તો તમારે ત્યાં અલાવ અથવા ઓકે કરી દેવાનું રહેશે. ત્યારબાદ આ રીતનું તમારી પાસે લોગિનનું મેનુ આવશે, જેમાં અહીંયા નીચે તમે ભાષા પસંદ કરવામાં ઇંગ્લિશ ને ગુજરાતી બંને સિલેક્ટ કરી. ત્યારબાદ ડાયરેક્ટ તમે લોગિન નહીં થઈ શકો, કારણ કે પહેલાં તો તમારે રજીસ્ટ્રેશન કરવું જરૂરી છે. તો રજીસ્ટ્રેશન માટે તમને નીચે અહીંયા ન્યૂ યુઝરનું ઓપ્શન મળી જાય છે, તે ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે અને ગુજરાતી લેંગ્વેજમાં નવા વપરાશકર્તાનું ઓપ્શન જોવા મળશે, તેના ઉપર ક્લિક કરવાનું. તો આપણે તેના ઉપર ક્લિક કરીને રજીસ્ટ્રેશન કરી લઈએ. ત્યારબાદ રજીસ્ટ્રેશન મેનુમાં બે કોલમ આવે છે, જેમાં પહેલું ઉપરનું કોલમ છે અહીંયા, ત્યાં તમારું પૂરું નામ એન્ટર કરવાનું રહેશે, અથવા તો તમે રેશન કાર્ડના જે મેન મેમ્બર હોય તેમના નામ ઉપર પણ રજીસ્ટ્રેશન કરી શકો છો. અને ત્યારબાદ નીચેનું જે કોલમ છે તેમાં તમારે મોબાઈલ નંબર એન્ટર કરવો. તો આપણે બંને કોલમ જે પણ કાંઈ વિગત ભરવાની છે તે ભરી. નામને મોબાઈલ નંબર એન્ટર કર્યા બાદ નીચે જે વેરીફાઈ મોબાઈલ નંબરનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું જ તમે તેના ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી સેન્ડ કરવામાં. હવે જે મેસેજ આવે તે મેસેજમાં ખાસ ધ્યાન રાખો. ઓટીપીમાં મેસેજમાં જે લોગિન વેરિફિકેશન કોડ હોય તે જ એન્ટર કરવાનું રહેશે. નીચે ઓટીપી નંબર આવે છે તે તમારે એન્ટર કરવાનો નથી. તો જે લોગિન વેરિફિકેશન કોડ છે તે આપણો eight D six four C nine છે. તો આપણે તે અહીંયા વેરિફિકેશન કોડ છે તે આપણે અહીંયા એન્ટર કરી. વેરિફિકેશન કોડ એન્ટર કર્યા બાદ નીચે જે રજિસ્ટર મીનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારી પાસે એક મેસેજ આવે છે જેમાં લખેલું હોય છે રજિસ્ટ્રેશન સક્સેસફુલ. ત્યારબાદ તમે બેક પાછા લોગિનના ઓપ્શન ઉપર આવી જશો અને ત્યાં તમારે મોબાઈલ નંબર એન્ટર કરીને લોગિન કરવાનું. તો આપણે જે કોલમ છે તેમાં પહેલાં મોબાઈલ નંબર એન્ટર કરી દઈએ. ત્યારબાદ સેન્ડ ઓટીપીનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીએ એટલે તે મોબાઈલ નંબર ઉપર ફરીવાર એક ઓટીપી સેન્ડ કરવામાં આવે. તે મેસેજમાં પણ જે વેરિફિકેશન કોડ આવે તે જ ઓટીપી છે. ઓટીપી એન્ટર કર્યા બાદ નીચે જે વેરીફાઈનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહે. જેવું તમે લોગિન થઈ જશો એટલે તમને અહીંયા રાઈટ સાઈડમાં એક ઓપ્શન જોવા મળશે શો ડિટેલનું, તેના ઉપર ક્લિક કરો એટલે બધા જ એપ્લિકેશનના જે આઇકન છે અને તેની પ્રોસેસ છે તે વિગતવાર તમારી સામે આવી જશે. ત્યારબાદ તમારે નીચે અહીંયા તમને જે આ આધાર ઈ કેવાયસીનું આઇકન દેખાય છે અને ત્યાં લખેલું પણ છે આધાર ઈ કેવાયસી, તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા બાદ ત્યાં એક ઇન્ટ્રોડક્શન આવે છે જેમાં તમને એક download Aadhaar face I D app install કરવાનું કહે છે. તો હવે તે સુવિધા એ વ્યક્તિ માટે છે કે જેમને આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક ના હોય તે ફેસ ઓથેન્ટિકેશન દ્વારા પણ તેમનું ઈ કેવાયસી કરી શકે. પણ હાલ તે ઓપ્શન અત્યારે લાઈવ કરવામાં આવેલ નથી, ફક્ત ઓટીપી દ્વારા જ ઈ કેવાયસી થાય છે. જ્યારે તે ઓપ્શન લાઈવ થઈ જશે ત્યારે આપણે તેના ઉપર પણ એક અલગથી વિડીયો બનાવી આપીશ, એટલે ત્યારે જે લોકોને આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક ના હોય તે પણ સરળતાથી ઈ કેવાયસી કરી શકે. તો ત્યારબાદ મિત્રો નીચે અહીંયા I have the ઇન્ટ્રોડક્શનનું જે ચેકબોક્સ છે તેના ઉપર ટિક કરી દઈશું અને ત્યારબાદ નીચે જે ગેટ કાર્ડ ડિટેલ છે તે ઓપ્શન ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ તમારી પાસે લિંક your ration કાર્ડનું ઓપ્શન આવે છે તેના ઉપર ક્લિક કરીશું. ક્લિક કર્યા બાદ તમારી પાસે બે કોલમ આવે છે, એક તો રેશન કાર્ડ નંબર એન્ટર કરવાનું કોલમ છે જે આ છે, અને ત્યારબાદ નીચે જે કોલમ છે તે આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો. તો આધાર કાર્ડના છેલ્લા ચાર અંક દાખલ કરવાના છે, એટલે કે જે લાસ્ટ ચાર ડિજિટ છે તે જ એમાં એન્ટર કરવાના રહે છે. ઉદાહરણ તરીકે તમારા આધાર કાર્ડમાં આઠ આંકડાનો જે નંબર છે તેના પાછળના જે ચાર આંકડા છે તે જ તમારા કોલમમાં એન્ટર કરવાના થશે. તો ઉપરના કોલમમાં આપણે પહેલા રેશન કાર્ડ નંબર એન્ટર કરી દઈએ અને ત્યારબાદ નીચે આધાર કાર્ડના કોલમમાં આપણે જે આધાર કાર્ડના છેલ્લા ચાર આંકડા છે તે એન્ટર કરી. ઓકે, એટલી માહિતી એન્ટર કર્યા બાદ નીચે જે લિંક your ration કાર્ડનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક ક્લિક કર્યા બાદ રેશન કાર્ડ નંબર અને આધાર કાર્ડ નંબર બંને તમારી સામે આવી જશે અને ત્યારબાદ તમે અહીંયા નીચે જે એક ચેકબોક્સ છે તેને ટીક કરવાનું રહેશે અને ત્યારબાદ જનરેટ આધાર ઓટીપી ઉપર ક્લિક કરવાનું રહેશે. એટલે તમારા આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક હશે તે નંબર ઉપર એક ઓટીપી સેન્ડ કરવામાં આવશે. તે ઓટીપી તમારે અહીંયા ઓટીપી દાખલ કરવાનું કોલમ છે ત્યાં એન્ટર કરવાનું રહેશે. ઓટીપી એન્ટર કર્યા બાદ બાજુમાં જે વેરીફાઈ ઓટીપીનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું. ત્યારબાદ તમારી સામે એક મેસેજ આવશે, ration card linked successfully, you can update detail now. એટલે કે તમારું રેશન કાર્ડ છે તે કમ્પ્લીટ આધાર કાર્ડ સાથે લિંક થઈ ગયું છે, જે kyc હતું તે કમ્પ્લીટ ઓકે થઈ ગયું છે. આ જ રીતે તમે સ્ટેપ બાય સ્ટેપ બધા જ મેમ્બરના આધાર કાર્ડ રેશન કાર્ડ સાથે લિંક કરી શકો છો અને તેમનું kyc જે બાકી હોય તે કમ્પ્લીટ કરી શકો છો. અને ત્યારબાદ રેશન કાર્ડનું જે સ્ટેટસ હોય, kyc બાકી છે, યસ ઓર નોનું જે કાંઈ જે પણ કાંઈ આવતું હોય તે તમારે ચેક કરવું હોય તો તેના માટે તમારે અહીંયા ફરી એકવાર હોમ પેજ ઉપર આવવાનું રહેશે. હોમ પેજ ઉપર આવ્યા બાદ જ્યાં ત્રણ નંબરનું આઇકન છે આધાર એન્ડ મોબાઈલ સ્ટેટસ, તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા બાદ ઉપરનું જે કોલમ છે તેમાં તમારે રેશન કાર્ડ નંબર એન્ટર કરવાનો. રેશન કાર્ડ નંબર એન્ટર કર્યા બાદ નીચે જે એક કોલમ છે તેમાં તમારે બાજુમાં આપેલો કોડ એન્ટર કરવાનો રહેશે અને ત્યારબાદ નીચે શો ડિટેલનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવું. ક્લિક કર્યા બાદ તમને સભ્યનું નામ એટલે કે રેશન કાર્ડમાં જેટલા નામ છે તે લિસ્ટ પ્રમાણે બધા નામ તમને તમારી સામે શો થઈ જશે. અને ત્યારબાદ તેનું આધાર સીડિંગ હશે તો અહીંયા તમને આધારના છેલ્લા ચાર આંકડા પણ જોવા મળશે અને kyc પેન્ડિંગ લખેલું પણ બતાવશે અને મોબાઈલની સ્થિતિ યસ નો યસ તમને જોવા મળશે. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણે એક નામ ઓલરેડી kyc કમ્પ્લીટ હતું જેમાં યસ છે અને બીજું આપણે કમ્પ્લીટ કર્યું છે અહીંયા જે ડાભી રાજેન્દ્ર વિખાભાઈ વાળું નામ તે તમને અહીંયા યસ જોવા મળે છે. બાકી બધા નો નો સ્ટેટસ છે. તે બધાના પણ તમે સેમ પ્રોસેસમાં ekyc કમ્પ્લીટ કરી શકો છો. એટલે ત્યારબાદ ekyc કર્યા બાદ બધાના સ્ટેટસમાં અહીંયા યસ યસ થઈ જશે અને જે પણ નંબર આધાર કાર્ડ સાથે લિંક હશે તે તમને અહીંયા યસના ઓપ્શનની નીચે છેલ્લા ચાર ડિજિટમાં તે મોબાઈલ નંબર તમને અહીં નીચે જોવા મળશે. તો મિત્રો, આ રીતે તમે રેશન કાર્ડમાં kyc કમ્પ્લીટ કરી શકો છો અને kyc કરતા તમને કોઈ પણ પ્રકારની સમસ્યા જણાય તો તમે કમેન્ટ પણ કરી શકો છો. અને સોશિયલ મીડિયા પર આપણું વોટ્સઅપ તેમજ ટેલિગ્રામ ગ્રુપ છે જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, જ્યાં તમે ગ્રુપમાં જોડાઈ શકો છો અને ગ્રુપમાં તમને અવારનવાર બધી જ માહિતી અને આવનારી તમામ યોજનાઓની અપડેટ તમને ત્યાં રેગ્યુલર મળતી રહેશે. તો મિત્રો, આશા રાખવી છે કે અમારા તરફથી આપવામાં આવેલ માહિતી તમારા માટે ઉપયોગી રહેશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ એટલું જ તે. ફરી મળીશું એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.